અમદાવાદમાં સ્વચ્છતા ઝુંબેશ માટે એએમસીએ નવો પ્રયોગ કર્યો છે. સિંગલ યુઝ પ્લાસ્ટિક મુક્ત શહેર બનાવવા પ્રયોગ હાથ ધરાયો. My city my pride tagline હેઠળ આ પ્રમાણે વેસ્ટ ઘોસ્ટ ગેંગ બનાવવામાં આવી છે. વેસ્ટ ઘોસ્ટ ગેંગની બાવીસ ટીમ શહેરમાં ફરી સિંગલ યુઝ પ્લાસ્ટિક અને સ્વચ્છતા બાબતે લોકોને જાગૃત કરશે. સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગના ઉચ્ચ અધિકારીઓએ વેસ્ટ ઘોસ્ટ ગેંગને ફ્લેગ ઓફ કર્યું હતું. સ્વચ્છ શહેરને સ્વચ્છ રાખવા અમે સતત સક્રિય છે. હાલ વેસ્ટ ઘોસ્ટ ગેંગ લોકોને સમજણ આપશે, આ વાત ડેપ્યુટી કમિશનર દ્વારા કહેવામાં આવી છે.
પ્રાઇડના સંદર્ભમાં મારું શહેર મારા ગૌરવમાં અત્યારે ખાસ કરીને જે પ્લાસ્ટિક ની સામે ઝુંબેશ કરી રહ્યા છીએ, તો આજનો દિવસ જે છે એ પ્લાસ્ટિક ગોસ્ટ ગેંગ છે. પ્લાસ્ટિક ગોસ્ટ શહેરમાં જુદી જુદી જગ્યાએ ફરશે અને એકસો વીસ માઇક્રોનથી નીચેનું જે પણ પ્લાસ્ટિક છે એ પ્લાસ્ટિકની નેસ્ત નાબૂદી કરવા, શહેરમાંથી એ પ્લાસ્ટિકને દૂર કરવા માટેનું કમ્પેઇન આજથી ચાલુ થશે. તો my city my પ્રાઉડમાં આજથી પ્લાસ્ટિક ગોસ્ટ ગેંગ છે એ આજથી કાર્યરત થશે.